નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. આજના જીરુના બજાર ભાવ વિશે આ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. ધ્રોલ ચાર હજાર પાંચસોથી પાંચ હજાર બસો, સમી પાંચ હજાર સોથી પાંચ હજાર પાંચસો, રાજકોટ ચાર હજાર બસોથી પાંચ હજાર ચારસો, ભચાઉ પાંચ હજારથી પાંચ હજાર બસો દસ, પાટડી પાંચ હજાર ચાલીસથી પાંચ હજાર પાંચસો એકોતેર, માંડલ પાંચ હજાર ત્રણસો એકથી પાંચ હજાર નવસો એક, રાપર ચાર હજાર સાતસો એકથી પાંચ હજાર બસો પચાસ, હળવદ પાંચ હજારથી પાંચ હજાર ચારસો બાર, ડીસા ત્રણ હજાર આઠસોથી ચાર હજાર નવસો એક, પોરબંદર ચાર હજાર પાંચસોથી પાંચ હજાર બસો, જેતપુર ચાર હજાર બસોથી પાંચ હજાર એકસો એકવીસ, સાવરકુંડલા ચાર હજાર પાંચસોથી પાંચ હજાર ત્રણસો દસ, વાંકાનેર ચાર હજાર પાંચસોથી પાંચ હજાર ત્રણસો પંચાણું, અમરેલી એક હજાર સાતસો પંચોતેરથી પાંચ હજાર એકસો નેવું, મોરબી ચાર હજાર સાતસો પચાસથી પાંચ હજાર એકસો નેવું, જસદણ ચાર હજાર પાંચસોથી પાંચ હજાર ચારસો, ધાનેરા ચાર હજાર બસો એકાવનથી ચાર હજાર પાંચસો એકસઠ, બાબરા ચાર હજાર પાંચસો પંચ્યાસીથી ચાર હજાર નવસો પંચોતેર, વિરમગામ ચાર હજાર સોથી ચાર હજાર ચારસો, સિદ્ધપુર ચાર હજાર સોથી ચાર હજાર સો, કાલાવડ ચાર હજાર સોથી પાંચ હજાર પચાસ, જામખંભાળિયા ચાર હજાર નવસો પચાસથી પાંચ હજાર ચારસો, વિસાવદર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો છન્નું, બહુચરાજી ત્રણ હજાર સાતસો અગિયારથી પાંચ હજાર ત્રણસો ચોપન, ખાંભા પાંચ હજાર અગિયારથી પાંચ હજાર અગિયાર, જુનાગઢ ચાર હજાર સાતસોથી પાંચ હજાર બસો એંસી, વારાહી ચાર હજાર પાંચસોથી છ હજાર એકાવન, નેનાવા ચાર હજાર સોથી પાંચ હજાર સાતસો, દિયોદર ચાર હજાર આઠસોથી પાંચ હજાર પાંચસો, થરાદ ચાર હજાર પાંચસોથી પાંચ હજાર આઠસો, ધાંગધ્રા પાંચ હજાર એકસો પચીસથી પાંચ હજાર ત્રણસો અગિયાર.
મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.